જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો આજ આપણે ગાડી લઈને જવી છે ને આપણે જો આપણા કાકા છોકરો અશ્વિન આવી ગયો છે આપણે હારે, અને બે નીકળી ગયા છે ને આપણે હારે. આજ તો રવિભાઈની ગાડી છે, રવિભાઈ નીકળી ગયા છે, આગળ આગળ હેલા જાય છે અને આપણે વાય વાય હેલા જઈએ અને જવાનું આજ આપણે બાવરા. તો હમણાં રવિભાઈની બધા ભેગા થાય એટલે એમની મુલાકાત તમને કરાવી છે. તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો અને આપણો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો મિત્રો, લીંબડી પહોંચી ગયા છે. લીંબડી મેલડીમાના મંદિરે જો દર્શન કરી લીધા છે. અને આ છે રવિભાઈની new એડેડ ગાડી અને આ છે આપણા રવિભાઈ.
મેલડીમાં અગરબત્તી કરો.
જો એમને ભાઈબંધનો ફોન ચાલુ છે એટલે આપણામાં ધ્યાન ઘડીક દેશે નહીં, વ્લોગમાં કઈ બોલશે નહીં. લીંબડી પહોંચી ગયા છે, માતાજીના દર્શન વર્શન કરી લીધા છે અને રવિભાઈ ની બધા એમને ભેગા થઈ ગયા, આવી ગયા છે. ને રવિભાઈ કઈ કહેવા માંગે? શું કહો રવિભાઈ? હે, શું કહો?
કોઈ શક બોલે મેરી જાન.
કોઈ શક લોગા વાળા એમને જોઈ લો, આપણા લોગાના વખાણ કરે છે.
લોગા
તમે લોગો મરાયો આમ તો કા
મરાવો પડે ને. અમાર ભાઈબંધ નો અમાર ભાઈબંધ નો લોગો હે, અમાર ભાઈબંધ નો લોગો હે.
આપણા હે જો આપણો લોગો એમને કોપી કર્યો છે, આપણા ગ્રુપમાં એડ થયા છે. new એડેડ કર્યો એટલે એ આપણા ગ્રુપમાં આવી ગયા છે રવિભાઈ. જોઈ લો, આ છે એમની ગાડીનો નંબર. ઓવરલોડ ખટારો છે, કોક અંડરલોડ હે.
અંડરલોડ હે, ઓવરલોડ નહીં ચલને કા ભયા.
બહુ ઓન મારે આ ભાઈ, કંઈક બે શબ્દ કહી દે.
હમણે હમણે લાગશે, સબ્ર કરો.
સબ્ર કરો, સબર નહીં સબ્ર, હિન્દી આવડતા નહીં.
થોડા થોડા બાવા હિન્દી આવડતા હે.
ઓલું કહી દેતા, ચલો કહી દેતા એકદમ.
ચલો
એ નહીં, બી ઓલી સ્ટાઇલમાં, ઓલી સ્ટાઇલમાં
અરે રો બે મિનિટ રૂકો.
વિચારવા દો.
नहीं यार, फोन लगा रहा हूँ मेरे अर्जुन भाई को.
થોડાક થોડાક કામમાં હે ભાઈબંધ હારે ફોનમાં વાત કરવાની હે, કંઈક લોચા થયા હે એમને વાતો ચાલુ કરે હે. હવે ભાઈ હમણે બોલશે. હાલો અત્યારે નહીં બોલે. આ ભાઈ કઈ કે શું કહો?
કઈ નથી કહેતા. ચલો ચલો
તમારે શું કેવું? બધાય મજા ચલો જ કે હે, બધાય બધાય ચલો ચલો જ કે.
ચલો.
હા હવે રેડી જો, હવે રેડી, હવે ડાયલોગ બરોબર પાડી દીધો રવિભાઈ તારે. હાલો હવે ઉપડવું હે ને, ચા ચાનો કોટો મારવાનો હે,
ચાની ચુસ્કી મારી કોઈ ચાનો કોટો તો મારવો પડશે. ક્યાં ઉભું રહેવું હવે?
કટારિયા ઢોલ ના કે આપણે.
કટાઈ ગયા તાર ભાઈબંધ નહીં.
હા આગળ તો આમ થોડોક સનમાઈકો દેખાડો, લાઇટિંગ બતાવો જોઈએ.
ચલો તા
જો રવિભાઈ ને આપણી ઘોડે લાઇટિંગ છે, સનમાઈકા બનમાઈકા બધું કમ્પ્લીટ જ છે. જોઈ લો આપણે આ રીતની ડિઝાઇન આપણે અમાર લાઇટો બંધ થઈ જાય છે, અમાર લાઇટો બંધ થઈ જાય છે.
તમારે લાઈટ બંધ થઈ ગઈ, આપણે ચાલુ કરી દઈશું દિવાળી.
હાલો દિવાળી માથે લાઇટો બાઇટો ચાલુ કરશું, ગાડી વાડી શણગારશું. દિવાળી વખતે તમને નવો વ્લોગ આવશે, એમાં જોઈ લેજો કે દિવાળીનું આયોજન અમારું કેવું હતું. હાલો હવે અમે નીકળીએ છીએ. આવું હે ને?
ચલો
ચલો તો હાલો મિત્રો, કટારિયા ટોલ નાકા પહોંચી ગયા છે આપણે રણછોડભાઈની હોટલે. રવિભાઈ આવી ગયા બોલબાકાજી કે પાણી પાણી પી લીધો, ચાય નો કોટો મારવાનો.
ચલો ચાય પીને. ચાય બોલે મેરી જાન.
હાલો મિત્રો, ચાનો કોટો બોટો મારી લીધો હે કમ્પ્લીટ ને ગાડી લઈ લઈને નીકળી ગયા હી. જો આપણે રવિભાઈ ના કંડક્ટર દીપક લાવર આપણે ભેગું આવતા ગયા હે. અહીં ચલો બાકાજી કી બોલાતા બોલાતા હેલા દેવી તારે હવે હવે હાલો તા. તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. હમણાં રવિભાઈ જો બાકાજી કી બોલાતા બોલાતા આવે એટલે તમને દેખાડું. હાલો મિત્રો, આપણે ભાઈલા ટોલ નાકા પાસે પહોંચી ગયા છીએ. જો સામે મોગલમાનું મંદિર દેખાય સામે રહ્યું ઈ. અને મોગલમાના મંદિર પેલા આપણે ઉભા રહી ગયા છીએ. શક્તિ હોટલે આપણે કાયમ ચા પીવી, અહીંયા કણે ઊભું રહેવાની ગણતરી નથી, પણ આપણી ભેગા દીપક લાઉર બેઠા હતા અને એમને રવિભાઈ ભેગું ટ્રાન્સફર કરવાના હતા ને એટલે આપણે ઊભા રહી ગયા છીએ. જો હવે દીપક લાઉર ટાયર ચેક કરવા લગાડી દીધા રવિભાઈએ, જોઈ લો. આ બે ભાઈ થઈને ટાયર ચેક કરે છે ને હેતકના કાંક હેતકના કાંકરા બેવરાઈ દીધા. જો દીપક લાઉરને ટાયર ચેક કરવા લગાડી દીધો છે. એ રવિભાઈ જો હજી ફોનમાં મતે, એમને તો આજ લાંબો વહીવટ છે. હે ભાઈ, તમારે આજ બહુ લાંબો વહીવટ હાલો, બહુ ફોનમાં મતો હો તમે આજ.
મથું પડે થોડું, નવી નવી ગાડી છે ને,
હે, નવી નવી ગાડી લાવ્યા એટલે જો મથે.
મથું પડે થોડુંક, નકર છપ્પન હજાર છપ્પન હજાર નો હપ્તો ચમ કાઢશું?
હા, છપ્પન હજાર નો હપ્તો રખાયો હો રવિભાઈ. ભાઈ ભાઈ હેલું હો
સિંહ નું કલેજું જોજો એટલે આપણી ગાડીમાં સિંહ.
ભાઈ ભાઈ સિંહ નું કલેજું જોઈએ. હવજ હવજ.
હા, છપ્પન હજાર નો એમ નામ નીકળે હે.
હા, કલેજો જો કલેજા સિગરેટ નું મૂકી દીધું મજા.
વાહ, કલેજો કહેવાય.
હે, સિગરેટ પીવો હો ભાઈ?
ખુલ્લે હા
ભાઈ ભાઈ ના ઘરેથી સિગરેટ ની રજા મળી ગઈ લાગે એટલે સિગરેટ નો ફોટા બોટા મૂક્યા હે. અને આપણે જો શક્તિ હોટલ ઉપર રહી ગયા હે, ચાનો કોટો મારવાનો હે, ચાનો કોટો મારવાનો.
પીવી જ પડશે.
રવિભાઈ પૈસા દેવાના હો આજ.
ફૂલ ફૂલ ખર્ચો.
આપણે કટારિયા કટારિયા તો આપણને દેવરાયા છે, અહીંયા કણ એમને હવે દેવાના. વ્યવહાર કરાવવો પડે ને, રાબેતા મુજબ હાલવું પડે.
રાબેતા મુજબ ચાર કટિંગ ચા મળશે, બીજું કાંઈ નહીં મળે.
ચાર ચાર કટિંગ ચા ના પૈસા રવિભાઈ દેવાના છે. નાસ્તો બાસ્તો નહીં કરાવો?
નહીં, કુછ નહીં, કુછ નહીં ચલેગા.
બિસ્કીટ ઓલા ક્રીમ વાળા બિસ્કીટ શેકેલા ખોખા ઘરે લાયા હે, મારા ભાભી આપ્યા હે ડબલું ભરીને.
ખોખા ખોખા શેકેલા ખોખા દે દઈશ,
હમણે બે ભાગ પાડશું, અડધા અડધા લેવાના હે.
આધા આધા લઈ જાય.
એને પછી ખાતા ખાતા હેલા જઈશું. આપણે હવે બે પુલ કાપીએ એટલે આપણી કંપની આવી જાય. એમને જવાનું આગળ, કેટલું જવાનું આગળ?
મારે તેર કિલોમીટર જાય.
અમને તેર કિલોમીટર જવાનું. તો હાલો હવે જઈએ અમે ચાનો કોટો મારવા. ચલો
ચલો,
હાલો મિત્રો, રવિભાઈ ચાની રકેબી ઉપર લીધી હે, જો ભરી લીધી. હવે પેલા ગામ મોયરે જ હોય કાયમ કાબા એટલે કે આવ્યું જ નહીં.
આવ્યું જ નહીં.
આવશે આવશે, દબાવો હરખું દબાવો એટલે આવશે.
હે, હું કહો કંઈક કોને કંઈક કોને બોલતો બોલતો શરમાઈ ગયો, બોલતો બોલતો બંધ થઈ ગયો.
વરી શરમાઈ બહુ.
એટલે એ કપ જ ભરે છે. અચ્છા, રકાબી લેવ લે.
ચાર અડધી ચા
અમાર રવિભાઈ કાયદેસરનો વ્યવહાર કરે છે. જો રવિભાઈ વ્યવહાર કર્યો કાયદેસર. શું કેવું દીપક, લાવું તારું કરવો પડે કે ન કરવો પડે?
કરવો પડે.
મોટો છે એટલે બધે કરવો પડે કે ન પડે? તોય અમારી પાસે કટરિયા ટોલ નાકે દેવરાય એમ નો હાલે.
ઓલા ભાઈ શરમી ઓલા ભાઈ શરમી ગયેલા.
હે રવિભાઈ.
એ ભાઈ ઓલું રાખે.
હાલો મિત્રો, જાણો ફોટો મળી લીધો હે. રવિભાઈ વ્યવહાર કરાવી નાખ્યો હે કાયદેસર જે થતો તો એ કેટલાનો વ્યવહાર કરાયો?
પચાસ નો જ તે તમારે ઘોડે સિત્તેર નો નથી થયો.
જો અમને સિત્તેર નો વ્યવહાર કરાવરાયો, અમારી પાસે સિગ્નેચર લેવર.
ભાઈ ગામ ગાડી આવે કોકના ટાળીશ.
જો ધોળાવરાવ મજા, ગાડી ઘણી છેટી તોય ધોળાવરાવે.
આમ જો તો આવે હે કે નહીં?
આયો હો, જો જાય. ભાઈ ભાઈ હાલો તાર હવે નીકળી જાઓ.
ખોખા લેતા જજો.
ખોખા આપો, ખોખા લાવો.
જબલું બબલું કઈ હે કે નહીં?
અમને કાયદેસરમાં હાય પચામાં બકાર દીધો હે.
જબલું જબલું પડ્યું હે કે ખોખા જ નહીં?
અમારી પાસે સિત્તેર રૂપિયા દેવરાયા હે.
ખોખા ઓલું કાળું જબલું છે ને ખોખા.
ચાર કટિંગ ચા ના, હે ચાર કટિંગ ચા ના અને સિગ્નેચર ના બીજા
હા હા તો એમાં દઈ દે અડધા અડધા કે નહીં બે માં. ઈ જોઈએ ઉપર પડ્યું.
ચાર કટિંગ ચા ના દેવરાયા, બે સિગ્નેચર ના દેવરાયા.
આઈ કરાવતો રે કોક લઈને વયું જાય છે નકર
હા, અમને તો તોય સિત્તેર નો ગોદો દેવરાયો હે ભાઈ.
પછી ઓલા યુટ્યુબ માં ઓલા ના આવતો ઇન્સ્ટાગ્રામ રામ રામ ને સીતારામ થઈ જશે રોડ માથે.
કાંધી ફોડી. અહીંયા ફોટો મૂકવો પડશે મારો ભાઈ. રોજ અહીંયા આવો એટલે પગે લાગો, અહીંયા રોજ આવો એટલે પગે લાગો, ઊભું રહેવાનું, નકર અહીંયા ગાડી આગળ ન હલવા દો, વચ્ચે આડો ઊભો રહો.
હું કોણ કે હુરધન તમારા કિલો ભરાઈ દઉં એક જ હે.
હાલો રવિબેન ગાડીમાં જો આપડા ખોખા ઉપાડે હો. જો ખોખા લઈને આવે એટલે હમણાં લઈ લઈને નીકળી જઈએ તારે. હાલો ભાગશું ને હવે.
હા
આપડે અહીંયા બે પુલ વટી એટલે જઈને હુઈ જ જવાની વાત છે. રાતના વાગ્યા કેટલા?
બે બે
રાતના બે વાગી ગયા હે. રો ફોનમાં દેખાડું તમને. જો બે વાગવા આયા હે, બે ના વાગ્યા હો ભાઈ, ખોટું નહીં બોલવાનું.
પોણા બે. આ ખોખા ને એવું લેતા બે વાગી જાય.
ખોટ બે વાગી ગયા હે મિત્રો. હવે જઈએ એટલે આપણે હવે અડધી કલાકનો રસ્તો હે, અડધી કલાકમાં પહોંચીને જમાઈ દેવાની વાત છે.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ ભાઈ સારા ને ત્યાં જઈને હા ભાઈ પૂરી આવડે ખોખા લઈને આવતી રહી.
હા ખોખા લઈને આવી જાય ભૂરી હો. ખોખા લઈ લીધા.
કેટલા લીધા?
શેકેલા હે શેકેલા લીલા લીલી માંડવી હે લીલી લીલી હારાની હયા.
શેકેલા શેકેલા ઉપર ઘરેથી બહી રહ્યા આપ્યા. હા, હરિયાણી હયા હે તો તો મીઠા લાગશે મજા હે.
હા
ઉપાડ્યા જો આને ચાલુ હોય કર્યું. મફતની બાકાજી કી મીઠા હારા. હાલો ચલો તો હાલો મિત્રો, આપણે ગાડી ખાલી કરવાના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. કમ્પ્લીટ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને ગેટે એન્ટ્રી વેન્ટ્રી બધું કરાવી નાખ્યું છે. અને આપણે હવે હુવાની તૈયારી કરી. આપણે અશ્વિનભાઈ જો તો આપણે પહેલા હુઈ ગયા છે, કમ્પ્લીટ ફૂલ નીંદરમાં ભાઈ આવી ગયા. આપણે પહેલા હુઈ ગયા, જોઈ લો એમની તૈયારી બિયારી કરીને. અને હવે આપણે હુવાની તૈયારી કરી. તો હાલો મિત્રો, આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી. અને હજી એવું લાગે તો થોડોક આપણે આગળ વ્લોગ વધારશું સવારમાં જાગીને, કારણ કે થોડીક મિનિટો વધારવી પડશે ને ભાઈ, પૂરા વ્યૂ નથી આવતા અને વોચ ટાઈમે નથી વધતો. તો આપણો વ્લોગને થોડો થોડો શેર પણ કરતા રહો તમારા ભાઈબંધ દોસ્તારોને, એટલે આપણા વ્યૂ ને વોચ ટાઈમ વધે. થોડાક સબસ્ક્રાઈબર તો વધી ગયા છે, વન કે ઉપર તો થઈ ગયા, ચૌદસો જેટલા સબસ્ક્રાઈબર છે આપણે. હજી કેટલા વધે એનું નક્કી નહીં, કારણ કે હવે તો આપણા ભાઈબંધ દોસ્તરોના પ્રેમ ભાવ ઉપર જાય તો કેવો આપણને સપોર્ટ કરે છે. સપોર્ટ તો બધાનો સારો છે, તો થોડોક હજી વધારે કરો તો બહુ મજા આવી જાય. હવે તમે આગળ હજી બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે તો હવે આપણે સુઈ જઈએ છીએ. તો હલો બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો હાલો મિત્રો, સવાર પડી ગઈ છે અને છાણો ફોટો ફોટો મારી લીધો છે મેં અશ્વિનભાઈ, અને આપણે ગાડી ખાલી કરવાનો વારો આવી ગયો છે. તો આપણે જો ગાડી ખાલી થાય છે, હવે ચાલુ કરી દે. અશ્વિનભાઈ જો અમે નીચે બેસી ગયા છે અને આપણે ઉપર ચડીને બેસી ગયા છે. તો હમણાં ગાડી ખાલી થઈ જાય પછી ફોન કરી ભરવાનો ઓર્ડર બોર્ડર હોય તો ખબર પડે શું ઓર્ડર બોર્ડર છે. હાલો મિત્રો, ગાડી વાડી ખાલી થઈ જાય છે કમ્પ્લીટ ને હું અશ્વિનભાઈ હવે આવતી રહ્યા છે હોટલે હવે જમવા માટે. ભૂખ લાગી છે, બપોરના વાગી ગયા છે બાર એક. હાલો આ હોટલે આવી ગયા જમવા મેં જોયું. હાલો મિત્રો, હું અશ્વિનભાઈ બે જમવા જતા, જમીન આવતા રહ્યા છીએ. જમવામાં શું શું જમ્યા તમે? હા હા કેતા ખરા?
મને નથી ખબર.
હા ભાઈને જમવાનું શું જેમાં એ ન ખબર, ખાઈ લીધું છે ડાયરેક્ટ. એક મંચુરિયન ને એક બીજો શું પુલાવ, પુલાવ મગાવીને બે ખાઈ લીધા છે કમ્પ્લેટ ને જો ઓકે થઈ ગયા છે. હવે હુવા તૈયારી છે, ઓર્ડર બોર્ડર કઈ છે નહીં પણ આપણે જો હુવા અહીંયા કનૈયા હોટલ આપણે કાયમ આવી અહીંયા આવતા રહ્યા છીએ. અને આપણા નયનભાઈની એક ગાડી છે, પણ એમાં નયનભાઈ પણ નથી, એમના ડ્રાઈવર છે નટુભાઈ કરીને. નટુભાઈ પોતે આવ્યા છે અને નટુભાઈ આજ કમ્પ્લીટ થઈ ગયા છે. નટુભાઈ જો હું એનું કરી આજ નટુભાઈ જો આવી રહ્યા. જો નટુભાઈ કમ્પ્લીટ ઓકે ગાડી હો. આયા હો, હમણાં ફૂલ બાકાજી કે બોલાવશે. હા, શીની ચાવી? હા, હલો મિત્રો, અત્યારે અહીંના પાંચ વાગી ગયા છે ને ઓર્ડર આવી ગયો છે. હું નસીનભાઈ જવી હવે આપણે ભરવા કાયમ જવી, અહીંયા ટેકના કાંઠે જવી. તો આપણે અત્યારે અત્યારે હોટલ મધુવન આવી ગયા છે ચા પાણી કરવા, ચાનો ફોટો મારવા. તો જોઈ લો, આ છે હોટલ મધુવન ને અશ્વિનભાઈ ની ફૂલ બાકાજી કી. હવે અત્યારે હવે ચાનો ફોટો મારવા જવી. માન માન ઓર્ડર આવ્યો છે, અત્યાર સુધી ઉતા હતા, હવે ભરવાનો મેર આવી ગયો. હાલો તારે રવિભાઈને તો હજી આજે ખાલી થઈ નથી. હાલો હવે આપણે જઈએ ચાનો ફોટો મારવા. હાલો મિત્રો, આપણે ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે. માન માન રાતે વારો આવ્યો છે ને કે આ તો ભરવાની ના પડતા, આ ભાઈનું મોટું થઈ ગયું હતું કોણ જેવું, ભરવાની ના પડી. માં ભરવાનું આવ્યું તો જો મૂડમાં આવી ગયા, કાચ બાચ સાફ કરીને કમ્પ્લીટ થઈ ગયા હો. જો હવે આપણું કામકાજ ભરવાનું ચાલુ થઈ ગયું છે. હા ભાઈ, જો અહીંયા જોવા આવતા રહ્યા હવે. હાલો એ ભાઈ માથે જાય છે, અહીંયા ને જવું એને ઉપર. હાલો મિત્રો, આપણે ગાડી લોડિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે તારે. તો હાલો મિત્રો, આપણે જે જગ્યાએ ગાડી લોડિંગ કરવા આવ્યા હતા અહીંયા આપણે લોચા થઈ ગયા છે. માલ ભરવાનો તો જાજો ને આપણે કીધું એટલે આપણને માલ ભરી ન દીધો, એટલે આપણે ગાડી કેન્સલ કરી નાખી છે. અને હવે હું ને અશ્વિનભાઈ બે આવી ગયા છે હોટલે પાર્સલ લેવા. પાર્સલ લઈને આવીને પછી સારી ઠેકાણા જાય ને જો અશ્વિનભાઈ તો બેઠ બેઠા ફોનમાં જોવે, ઉદાસ થઈ ગયા છે ગાડી ભરાણી એટલે. મજા કરીને મારો ભાઈ કાલે વહેલા વહેલા ઘરે જોયા જીતું ભરી તમ તારે. તો હાલો હવે અમે જમવાનું પાર્સલ લેવા આવી ગયા છીએ. જમવાનું પાર્સલ લઈને પછી તમે આગળ વ્લોગમાં બના રહીજો. તો હાલો મિત્રો, મસ્ત મજાની હોટલે ગાડી પાર્કિંગ કરી દીધી છે. હોટલનું નામ છે તુલસી હોટલ, જોઈ લો. બાવળા બાજુ ahemdabad પાટે જે હાલતા હોય ભાઈઓને ખબર છે કે એ હોટલ ક્યાં આવે છે. અને અમે જમવાનું પાર્સલ લેતા આવ્યા છીએ. તો હવે ઘડીક રહીને જમવા બેસીશું. તો તમે જો અશ્વિનભાઈ ફૂલ તૈયારી હવે. હવે અહીં કાં જો તો બાકાજી ગઈ. તો હાલો મિત્રો, હું ને અશ્વિનભાઈ બે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે હોવાની તૈયારી કરી, કારણ કે આ તો થઈ ગયા છે બધા માથાકૂટ કરી કરીને ગાડી ભરવાનું માન મેર આવ્યો હતો, ઓર્ડર કેન્સલ થયો છે. પણ ભગવાન માતાજીની દયા છે કે સવારમાં પાછો એક ઓર્ડર આવીને પડ્યો છે. સવારમાં ડાયરેક્ટ ભરવા જવાનો છે એટલે વહેલા વહેલા સવારમાં ભરી આવશું. તારે હાલો જય માતાજી. વ્લોગનો આપણે એન્ડ કરી. આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.